Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंग। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ભારત માતા કે, ભારત માતા કે! વંદે, વંદે! ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ! ભારત માતા કે! રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ હવે આપણા આજના મુખ્ય મહેમાન શ્રી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર શ્રી ભૂમિકા વાટલિયા સાહેબ શ્રીને વિનંતી કરું કે આજના આ પ્રસંગે આપનું માર્ગદર્શક ઉદ્બોધન આપી આપના શબ્દોથી અમને લાભાન્વિત કરશો. સર્વને પોતાના સ્થાન ગ્રહણ કરવા મારી નમ્ર વિનંતી છે. માનનીય શ્રી આપણને આપનું પ્રેરક
વહીવટી તંત્રના સૌ અધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષક મિત્રો, ગ્રામજનો અને સૌથી ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણા ભારત દેશ જેને આજે આપણે મા ભારતી કહીએ છીએ, મા ભારતીની આન બાન અને શાનની રક્ષા ખાતર પોતાના પ્યાર પ્રાણ ન્યોછાવર કરનારા સન્માનનીય અને વંદનીય એવા સ્વાતંત્ર્ય સેનાનીઓને અને મહાનુભાવોને યાદ કરીને અને તેમની શહાદતનું સ્મરણ કરીને તમામને આજનું આ સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા અને સાથે સાથે જન્માષ્ટમીની પણ ખૂબ શુભેચ્છા. મિત્રો, આજે આપણે સૌના માટે ગૌરવ અને શાનથી મસ્તક ઊંચું રાખવાની તથા આપણી તમન્નાઓને આંખમાં આંજીને સતત આગળ વધતા રહેવાની પ્રેરણા આપનારો આ દિવસ છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ તથા આપણા દેશના બંધારણના ઘડવૈયા શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, શહીદ ભગતસિંહ તથા તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓ કે જે આપણા ભાવેણાના રતન એવા મહારાજા કૃષ્ણકુમારજીનું સ્મરણ અને ભાવવંદના કરવાનો આ શુભ દિવસ છે આપણો. આપણે સૌ જાણીએ છીએ કે ભારતના બંધારણ દ્વારા આપણા નાગરિકોને ઘણા મૂળભૂત હક આપવામાં આવ્યા છે, પણ એ હકની સાથે આપણે સૌ ગૌરવપૂર્ણ જીવી શકીએ એ માટે આપણી ફરજો પણ છે.
દેશના વિકાસમાં આપણી એ જેટલી હક જેટલો મોટો ફાળો આપે છે, એટલી જ નાગરિક તરીકે જ્યારે આપણે આપણી ફરજોનું પાલન કરીએ છીએ તો દેશ વધુ પ્રગતિના પથ ઉપર આગળ વધે છે. સૌથી મોટી એમાં હું એક માનું છું કે છે સ્વચ્છતાની ફરજ. સ્વચ્છતા જે છે આપણે માત્ર પોતાના ઘર પૂરતી સીમિત ન રાખીને શેરીમાં, બજારમાં, આપણા ગામમાં અને જેટલા પણ આપણા જાહેર સ્થળો છે એ તમામમાં આપણે એક સ્વચ્છતા જાળવીએ એ ખૂબ જરૂરી છે. સ્વચ્છ ભારત અભિયાન, કે જેને આપણે સ્વચ્છતા મિશન તરીકે પણ ઓળખીએ છીએ, કે જે ભારત સરકાર દ્વારા બીજી ઓક્ટોબર બે હજાર ચૌદથી શરૂ કરવામાં આવ્યું હતું. આ અભિયાનનો આપણો મુખ્ય હેતુ શું હતો કે સમગ્ર દેશમાં આપણે સ્વચ્છતા તથા કચરાના વ્યવસ્થાપનનો મુદ્દો જે છે એને સંબોધીને ભારત આપણા દેશને સ્વચ્છ બનાવવાનું એક સપનું છે એમનું. સ્વચ્છ અને સ્વસ્થ ભારતનું વિઝન હાંસલ કરવો એ આ મિશનનો મેઇન અભિગમ છે અને આ હેતુ માટે આપણા સૌની ભૂમિકા ખૂબ જ અગત્યની છે, કારણ કે સ્વચ્છતા એ જાળવવી એ સૌથી આપણું મેઇન કામ છે અને સૌથી મૂળભૂત કાર્ય છે. વધુમાં જ્યારે સ્વચ્છ ભારત અભિયાન એ માત્ર મૌખિક ભૌતિક સ્વચ્છતા કે ધ્યાન ઉપર કેન્દ્રિત નથી કરતું.